આમ જોવું તેમ જોવું, જોવું તારો હંગાત રે વાલી, જોવું તારો હંગાત રે. હું જાનું તું જાને, જાને જગતનો નાથ રે ડોશી, જાને જગતનો નાથ રે. હા, ભલે સૂરજ ઉગવું હોય તો ઉગ, કે ડૂબવું હોય તો ડૂગ, પણ એક તો એવી પથારી ફરાય છે કે તમે જોવા મળાલ. ડોશીઓ, ડોશી,
પણ હું હસી ખબર ભોગા પાડ પાડ પાડ. હમ બે તને અગણી રીતે કોઈ કોમ તમારાથી થતું જ નહીં. કેટલી વાત કહું કે બુના કે લેજો લેજો લેજો.
રાગે રાગે બોલ કે
બસ મને બંધ જ કરાવો, તમે બંધ જ કરાવો ખાલી મને.
હું બંધ કરાવો. ગામનો સરપંચ શું સરપંચ, આમ ગામમાં જાઉં ને અને આમ ઊભો થઈને બોલો ને એટલે કોઈને અવાજ ના આવે એકડે મોઢામાંથી. તું એક તો કોળા ફાળ બોલ બોલ કરે, ધમકાય ધમકાય કરે, થાકો કોઈને ખબર પડે કે ઘરમાં તો કોઈ ચાલતું નહીં. ના ખબર પડે.
ખબર પડે, બસ ખબર પડે.
શાનો શા મેલવાનું કીધું છે? અડધા કલાકથી બેસી રહ્યો છું હું.
આટલું તમે કરેક્ટા નહીં, મને ઓર્ડર કરવાના બધા. એક ચા ને બનાવી જિંદગી હું કરશો? કોને સરપંચ મને આવવાના કે કેટલા એ
બાય. હા
રાગ બોલવાનું રાગ.
હાય ભગવાન, ઓના કરતી જતી રહ્યું હોય તો સારું હતું. એક રપત પડે છે ને કે ના પૂછાની હો તો મરો કોના કરતી ચોક મોહણમ જઈને ઠઠડી બધું તમારી. ડોશી કોઈ ચિંતા નહીં થતા.
હું બોલે તમે?
એ તો આ શારું ભરાય છે.
હા, એમ તો બરોબર.
સારું છે. પેલો નાસ્તો પડ્યો તો બિસ્કીટ બિસ્કીટ પડ્યું?
સોના મને એકલો કોરો ચા પી લો. બિસ્કીટો ખાય આપણે જો તો ખરા.
ભાઈ મોટો ગમે તેવો લાખ કજત હોય ને પણ બહાર ચાલે, પણ ગરબો કદી ના ચાલે. પણ આ કોઈ કહેવાય નહીં કે તો આબરું જાય, પણ જે છે બધું બરોબર છે. જવા દો, આમ કોઈ સાસુ જીભવું નહીં. તારે હું જપાની. એ ગણભાઈ આવો આવો આવો, જય માતાજી.
જય માતા બધાજી.
હા, ચા પી. ડોશી ડોશી, આ બૈરોન તો દોત પાડી નાખવા પડે. આ બોલું તો
આમ શું છે કેમ એટલે
ચાલ જે ચાલ ચાલ
એમ કહેતી હતી કે શું હોય એમ ચમ આટલા બોગા કરો એમ કહેતી હતી.
તમે સમજો તો શું તમે
ચાલ,
ચમકી નહીં, આપણે ઉંદેડો આવ્યો તો કઈ એટલા તાણા.
મોડા લોસો પડ્યો મને.
પેલું પોજરું લાવી જામ, પોજરું પોજરું, ભાઈ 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 ભાઈ, પોજરું ઉંદીરે પકડવાનું, પોજરું લાવવાનું તમારે.
આ ચાની પતિ લઈ જતો કહું છું કે જેટલી વખત કહું કે પોજરું લાવો, લાવતા જ નહીં.
હા
ગોડભાઈ સણકો કરવો પડે. આ તો ઉપર બેસી હું વાત બગલમાં બેસી ઉતરી અને બગલમાં ઉતરી લઉં એવું થાય.
ના તો વાત સાચી. હા હા, વાત સાચી છે. અને ભાઈ ખરા ને બૈરાન તો થોડો આખોટે રાખો હારો.
હમ તો જે છે બધું બરોબર છે. બોલો, હું કહેતા કયો?
મારો વાળો હમણાં ભાઈ તમે જો તો જગા પર આમ એક પ્રસંગ થયો ને, જગા પર આમ એક પ્રસંગ થયો છે, હું વાત કરો છો, રૂપિયો અઢળક ખર્ચી નાખ્યો, હું વાત કરો છો.
હા હો.
વચ્ચે ભાઈ, હા, વચ્ચે જોવા જઈ છે તમે જો કે હું ખાવાનું, હું નાવાનું, હું ફરવાનું, કે મારું હારું ટીચાકો પડી ગયો લ્યો.
મને બોલાવ્યો તો, આમંત્રણ આવ્યું હતું. હા, મૂતરવા માટે પેલું બોક્સ મેલેલો નહીં,
ઓહો ઓહો ઓહો, એ તો લાયા તા ને મારા બેટા કે છોથી લાયા તા.
ત્યાંનું સ્વાગત કરે ને.
હમ.
હું તો જો ને ઘણી વાર કે આયા આયા કે આયા સરપંચ આયા.
હા, અહીં હા,
હા, તમે જો એક સ્વાગત છે બતાવી ગયેલી ને બધું
હાલું આયોજન જોરદાર હતું હો ભાઈ, આયોજન ખરું.
આયોજન, એટલે રૂપિયો ખર્ચ્યો એમ.
હા હા,
અને પાછું વિક્રમ ઠાકોર બોલાય નહીં,
ઓ વાહ વાહ, એ પબ્લિક કેટલી હતી.
પબ્લિક મારતી જ નથી.
હમ.
તે હું થયું કયો? કોઈ લોસો જ નહીં પડે ને રહ્યો.
એટલે મારું એમ કે ના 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 ના, લોસો નહીં પડ્યો, એ તો બધું ગોમ વાળો આયોજન સારું કહી દે એમ કેવું છે. એટલે મારું એમ કેવું છે કે સારું આપણે ત્યાંના ગામમાં સારું આવો પ્રસંગ કરીએ તો ના મજા આવે એમ કેવું છે.
ના, એ વાત સાચી, પણ આનો રૂપિયો ખર્ચવો પડે કે
આપણે માતાજીની પતિતા બાકી જ છે કે.
ના ના, વાત સાચી છે. બધા કરે છે બાજપુર આમથી લ્યો ના થયું તાને દે ગોટભાઈ બધા કહેતા હોય તો જો માતાજીને કોમમાં જીબાડી થાય સાચું ખોટું.
હા, એ હારું તો બચ્યું હો ભાઈ, એ તો બચ્યું. હમ. આ તો ભાઈ મને હુજ્યું એટલે મેં કીધું.
રાતી છે ને અત્યારે મારે એક કોમ છે, બરાબર?
હમ હમ
પંચાયતમાં જઉં છું, તલાટી આવે છે, બરાબર? તે હું જઉં છું અને આજ રાતે ના હોય ને હા તો ગામમાં બધાને તમે કહી દો, બરાબર, કે મોટા મોટા આગેવાનો ભેગા જ હોય અને આપણે મિટિંગ કરીએ અને વાત નાખીએ અને પછી નક્કી કરીએ, બરાબર?
હમ. બરોબર. પણ હું તો કહું તો આટલું કર્યું હોય ને તો સારું, આપણા ગામમાં નહીં ગયું, બધા થઈ ગયું પાછું.
ના ના, કરવું પડશે આમાં, કરીએ જે ભેગું થાય.
હા હા,
હું તો કહું એવું ના થાય, પણ જેવું થાય એવું, જેવું બજેટ ભેગું થાય એવું કરીએ આપણે, પણ માતાજીનું કામ સારું કરીએ, બરાબર ને?
કરીએ કરીએ. હા, આ એટલે જ હું આવ્યો તો, મેં ઘડી ભેગો થતો હોઉં કહેતો હોઉં.
હા, તે હાડો લેતો જવું એ વાત આબુ હોય તો લે હાડો ડોશી આવ નહીં હો આપણે પાછી તો ફેલ પાછ કોમ કરતી રહેવા દેજે.
હા, હા, એમ જ જવું તમે. હાલો.
ઓહો, મારો બેટો જોક રંજોરી બાયરી બે સેવી વાતો કરે છે ને સેવા બેઠો છે બે જણા શાંતિથી. તાને કરો વાતો, કશો વાંધો નહીં કરો. તાને મારે જ કરા થોડી વાતો કરવાની, તમે તાર મોજ કરો છો ને મારે શું કરવાનું કયો? તાને એને પેલા સરપંચ ને કઈ કઈ થાચો કે બાયરી લઈ આલો લઈ આલો, પણ લઈ આલતા જ નહીં. તાને આ જોજે આ સેવા બેઠો છે બે જણો. અમર ના થાય યાર દુઃખ, ઓઢાની કેટલી વેદના થતી હોય ઓઢાને ખબર હોય.
તો
તાણે વળી સમજાવે છે, થોડી વાત ચાલતી છે. ઓ સરપંચ,
હા ભાઈ,
આવડું અવરું જોવો, અવરું જોવો, આમાં અવરું જ જોશો કા?
પાડો પેઠો હોય એવું લાગ્યું એટલે કીધું પાડા છે, મને લડે છે ખુશી.
એ પાડવાની છો હોર રાખવાની આવે છે તમાર.
શું કર્યું કે મારું તમે શું કર્યું કે જો?
અલ્યા હું તારા જ કોમમાં ફરું છું, રોજ જોન ત્યાં જોઉં છું, પૂછપરછ કરું છું કે ગમે તે શોખ, કાળું ગેલું ગોડું હારું જે મળે, લુંગું લંગડું જે તે બાડું કોનું.
જેવું ને બેવું પણ બૈરું લઈ આલો. જોવો કોણું હોય છે તોય ચાલશે.
હા, પણ હું કીધું એ જ ગમે તે કરું, પણ એ કરું, પણ હજી આડું છો મેળ પડવો તો જો મને ભાઈ.
સરપંચ 100 મહિના થઈ ગયા, તમે એ દાડો તો એમ કહેતા હતા કે ગમે તે કરીને વોટ લાવજે હું લઈ આલો. ન સરપંચ બની જાય એટલે હાથ અધર કરવાના યાર.
અલ્યા હાથ અધ્ધર નહીં કર્યા મી યાર, પણ મારા જોવું તો પડે કે ખોરવું પડે. તું મારા ઉપર આખો દાડો મને લોહી પીવું છે બરાબર, પણ મને તો કોક તો વાળ પડવો જોવો કે યાર.
હા, ગમે તે કરીને ઠેકવાનું પારો જોવો મારું. આ બધા હાવ છોકરા આપણો રંજન બે બાયરીન બે એવી વાતો કરે છે, બે જણો વરિયાળી ઉતારે છે, પણ મારે શું કરવાનું કે આમ આમ જિંદગી કાઢવાની.
સારું યાર, હું ગમે તે કોક કરું હો ભાઈ.
હા હેડો હો, કેટલા દાડા મામા સર હાલશો?
હા, હું કરી દી હો, હું ગમે તે કરું. આજ જોન ચો જવું પર તારું કોક ખમાસા લઈને આવું.
બરાબર હો.
એ શિખર સરપંચ જ મને ઓન દૂધથી બનાવ્યો છે કું, અને એક આ છેલ્લા 2-3 મહિનાથી મને ચાલ લીધો છે ને મારું જીબ્બાનું હરામ કરી નાખ્યું છે. બૈરું બૈરું બૈરું, અલ્યા પણ બૈરું મળવું તો જોવે કે કાકા, કાંઈ બૈરું હોય તો જોવા કે યાર, તારે હું લોહી પી ગયા.
ખરેખર મારા ઓરસા તો લ્યા પાયું છે, ના ના પાયું છે તોય મારા ઓરસા ઊંધા બૂટ પહેરીને આવશે. ખબર ના પડે કે વાલજીને કે જોય છે કે આવે છે. આવે એટલે હમા પહેરીને આવે, જોય એટલે મારા ઓરસા પાછા ઊંધા પહેરીને જોય, એટલે ખબર ના પડે કે ઓછી સોર પાછો હેતર બાદ નીકળ્યો કે ના નીકળ્યો, ખબર ના પડે. પણ તોદર તો વાયો સમય સોના મોના અમારા ઓરસા છૂટી જ હોય છે, છૂટી જ હોય છે. પણ કશો વાંધો નહીં, આ ફરાવો કેવા લઈ જાય છે જોવું છું કા તાનો હું કંટાળી ગયો છું. મારા માટે વાયો તો તમારા માટે નહીં વાયો લ્યા, નહીં વાયો. હા ના હા,
એકલા એકલા હું બખાડા કરો છો લે મોય.
એ સરપંચ આયા, પાછી શરમ વેઠવી પડશે. કશું નહીં સરપંચ આવો.
એકલા એકલા કીધું આ તો હું બખાડા ચાલ્યા તમે મોય એવું કરતા હતા.
કોઈ ને આવો સરપંચ, કશું નહીં. આ મારા વર્ષા ગાવડો પહેરી જાય છે મજે, કીધું લાવ કાઢ્યા ઉતે નાહી ગયું ઈ પાછું. હા હા
હા, અલ્યા હું આવ્યો તો બે કોમ હતો.
હા,
આમાં એક પેલું તો તમને કહું, તમે ગમે તે કોક કરો યાર,
હું કરવું છે?
પેલા કાબલિયાળાનું કોક કરો. મારો લોહી પીવે છે, મારું ખાવાનું પીવાનું ઊંઘવાનું હરામ કરી નાખ્યું છે એને બૈરું બૈરું કરીને ચાલ લે છે ને. મને ગમે તે કોઈ જોતો જ નહીં આજુબાજુ, બોલ બોલ જ ધમકા ધમકા કરે, મારા બૈરું જુઓ, મારો બૈરું જુઓ.
પણ એ પેલા બોલતી વખત બંધ રાખવું પડે કે તમારે તાણે?
અલ્યા પણ હું ખોળું છું પણ મળે ના તો યાર, હું શું કરું? હસવાનું તો આ તો શું શાકભાજી તમારી એમાં હાલ લે તોદર તો થોડો લેવા આવ્યો છું હું. આમાં લે બે મુઠા ભરી જઈએ બરાબર કઢી જેટલો, પણ એવું વસ્તુ તો છે ને હું બાઈ લેવા આવું યાર એવી રીતે એમ કહું એટલે.
ના તે ના ના તો દર જો તો લઈ જાઓ તો શું ના છે એ તો અમે ભાઈ એવું જો કામ મારે ચો નજરમાં નહીં નકમ હું તો કરાવું પાછું સરપંચ.
પણ તોય જોજો, હું કીધું ગમે તે કોઈ કરી શકજો જુઓ, વસ પછી આગા પાછા કરવાના થશે ને તો આમ કરી દેશું બરાબર. પણ એનો વળ પાડી આલે ભલે હું તો કોઈ 2 મહિના ર 3 મહિના ર પણ રતો ખરી કે પછી આપણે કહેતા ફાવો ભાઈ તારી જવાબદારી.
હા ર હોક પછી નાઈ જતી. હા
હા હારું હેડો, તમે હું કહું છું કઢી જેટલું પેલા ડોસીને આલું તે વળી કઢી કરે
હા હે પણ આપણે પાયું છે પછી નહીં ફાવા સુનતા બધું રેતી આવે ખોટ.
તે હું તો અધર કરીને જઉં લે હેડો મોય.
ના ના ખોટા લુગડો બગડી કોક કે શોકન થઈ જાય છે ભલા આદમી.
હા
હા કોક કે સરપંચ ચોરી કરી એવું થાય રે એમ ખરો.
એવું છે.
હું હમણાં ઘેર આવું કા એ લેતા આવ્યો. હા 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 જોવા કા મારું ઓળખ્યું વાટી હોય લીધા છે અને બૈરાની કબૂલી હોય કરી છે.
હા તે બધું હશે આવું હેડો. હો
મારું ઓળખ્યું મને કી હોગો કે લે બૈરું એટલે હું ગેલો. ના ના ભોગો તારો હું.
ખરેખર તો કીધું મને તો સર અહીંથી હલવાનું મન જ નહીં થતું.
પણ આ તો 2 દાડા થયા, ઘેર જો તમે ઘેર જો.
ઘેર જવાતું હોય તો જબ્બર ફાવે છે મન તો.
પણ આ રીતે ભૂસ્યું તરસ્યું ના બે રહેવાય. ઓમને બૈરો મળતો તો હું જોતું તું કહો.
ત્રણ દાડા કન તો હજી બીજા ત્રણ દાડા બે હીરો બોલો પોણી એ ના પીવું માની છોકન
અરે મરી જાઓ મરી જાઓ
કશું ના મરી જઈએ તો તને પછી લઈ આલવી પડે.
ભાઈ, વાઢા મારશો હું બીજું તો.
તો તાન તમે કયો કે તમારા ડોહાન સરપંચ
કીધું મેં કીધું એ તો કે હું જોવું ચોક સારું હોય તો કરેલું, એવી થોડી જેવી તેવી કરેલું મારું નામ બદનામ ના થાય એમ કોઈ.
લેતા જ નહીં, મગજમાં જ નહીં લેતા.
હવે એમના 18 કોમ હોય તમને ખબર તો બધી ભાઈ.
ખાલી મારા આગળ હારું હારું બોલે કે થઈ જશે થઈ જશે, પછી તો રોમ જોડા મગજમાં જ નહીં લેતા. આખો દારો ફોન ચાલુ હોય એ કે પોણી ટોકી બનાવી દઉં, વાળો બનાવું, એ બધું પડી મેલો ને.
પણ જેટલું ટેન્શન હોય એમાં જેટલું ટેન્શન હોય.
ના ગમે તે કરીને બાયરી તો તમારે લઈ આલવી જ પડશે. ખબરો કે તમારે તો કોણ બુન બુન નહીં?
હા નહીં અમારે તો હવે મારી તો ઉંમર જોવો.
હા તમારે બુન બુન હોય તો આ તો સેટિંગ થઈ જાય વળી. સર પચાવવાની હું થોડો પચાવવાનો છું, હજી 25-30 વર્ષ થાય છે મારે તો.
એક હા પણ 50 ચાલશે તો પછી તાણ તો પછી એટલે રેવા દો કે તને એ કરી આલી તો સારું કરી આલશી તમને થોડું જેવું તેવું ગોતી આલશી. ગોમના સરપંચજી ખબર હે તમને?
સરપંચ તો વાત સાચી વાત છે તમારી, પણ આ નહીં કરી આલતા એટલે તો હું અહીં બેસી રહ્યો છું. કરી આલી હોય તો બેસી રહ્યો.
તમારી બધી વાત સાચી ભાઈ, પણ હમણાં આવશે ને જોઈને તો મારા પર હમણાં ગરમ થાય.
તાને કશું નહીં, એ તો વાયકન બેહી રહું ને એવાના ઘર આગળ આવીને બેહું ને એટલે એવાની યાદ આવે કોને બાયરી લઈ આલવાની.
પણ ઘર આગળ જે પેલી બાજુ રસ્તામાં બેહો કોઈ એમાં ઘેરું લે બેઠા હો તાણા.
ચમ વાયકન જ બેહું કે તાને બીજા જો તાન બેહું.
અમારે સરપંચ બનીને જે ગુનો કર્યો છે એવું લાગે મને તો હવે.
પેલા તાનું લે કે ઉપર વાત કરો છો તે પેલા કે વોટ આલો બની દે
હા હજી તું જો નહીં રે
નહીં થવાનું. હું તો શું એ તો
અને તું હમણાં કહું છે કે આમ સોટી રહી છે ને
અલ્યા હું કઈ નહીં કહું કઈ નહીં કહું, તમે જો જો કે ના હું તો હોય હડતાલ ઉપર જ બે જ્યાર સુધી હોય ને સરપંચ રહે ને મને ના ગોતિયાલી બાયડી જ્યાર સુધી.
મને તો ફાવે છે વાયકન સરપંચ.
તે ફાવા એટલે પડી રહેવાનું તો પડી પાથરું ડોસી પહાડ
હું તો તમારો પેલા પૌવા બનાવ્યા હતા ને તમારો લે
ઉભો થા તો એટલે તારા વાંચ રહેવાનું છે.
વાય જ રહ્યો, નહીં લઈ આલો તાર તો વાય જ રહ્યો. જો
અલ્યા પણ કહું છું ખરો, હું કરું છું કંઈક સેટિંગ કરું છું, એટલે તું એમ પડી રહ્યો બે દાડાથી.
સરપંચ 7 મહિના થયા, 7 મહિનામાં શું મને હારી વતાઈ એ ખરી છે? વતાઈ હોય તો એમ થાત કે વતાઈ હેડો.
એટલે તું નહીં હોય.
તમારે થઈ ગયું એટલે મારા પટી જાય વાત, સરપંચ બની જાય એટલે તમે એમ
આ તો કીધામાં ચોક બૂન હોય તો કહો. એટલે
અરે આ બૂન તમને કહું છે, મળે બૂન તારા આગળ પાછળ કોઈ સાથે બૂન મળે? કટકું કશું મેલ્યું છે જમીન સાથે?
સા જમીન તો નહીં ટેબાણ હતા.
માથે પડીને પડ્યો ને તે જમીનમાં.
હું તો આ બેઠો વૈકણ જ રહેવાનું,
આ નાળો વાળો ગરમ પેલા ઓદરા બોદરા એમ ફોડી નાખી નાળ બાર પડે હતો ને વરસાદનું પાણી ઘરમાં ના આવે બધું.
તો આનંદ તમે તું મોય જા, તું મોય જા, મોય જા,
હું એમ હોય જાઉં.
તું ના તું બે ટેબલ પર બે જા.
ગમે તે કરીને વહુ આવશે ને સરપંચ તાને ઘેર જે આ બેઠા.
મારો આમ નહીં જાય. હલો ભટભાઈ, હા તમે ગમે તે બે ત્રણ જણાને લઈને આવજો, મારે ઘેર આવજો. અત્યારે બધું પડી મેલીને આવો. તો લોસો પડ્યો છે યાર મોટો, આ તો હજુ ઘેર આવ્યો છે. હા આવો. આમ કોકના ઘેર આવીને આવી તો તાર ના બેસી જવાય બાય.
કોકનું શું ઘર છે? અમારા ગામના સરપંચ નું ઘર છે.
આનું કોઈ મેં એવું નતું કીધું તાર સમજાવવાની વાતો કરો છો તાર નાના, એવું મેં કીધું તું લે તને કે તું નહીં લઈ તું મારા ઘરમાં બેસી જજે, તને કાલનો ખબર આવું છું તને.
એ દાડા આપણા બોલી થઈ હતી, તમે મને એમ કીધું તું કે તું મને વોટ આલજે ને બધા પેલું ફરી ફરીને બધું મેં આલ્યું તું, બરોબર? સવાણું ને બવાણું ને ગોટા ને બોટા બધું મદદ કરાવી હતી. એમને સરપંચ નહીં બની જ્યાં વાત કરો છો. એ દાડા તમે એમ કીધું તું કે હું જીતો ને તો તને બાયરી લાવી આલે. નતું કીધું?
અરે
ખાઈ લેજો ગુરુ મહારાજની શોકન ખાઈ લ્યો.
કીધું તું પણ એવું તો નતું કીધું કે હસબન્ડ બધું થઈ જાય. બેહી
જો કે અમે એ દાડા તો કહેતા હતા કે વો તો કેટલી છે કે કાળું કે લાઈન કરું લાઈન ના હું શું થઈ લાઈન?
સરપંચ, ઓ સરપંચ,
હા, એડી એડી તાજો
ભાઈ આયા
મારો હારું ટ્રેક્ટર આવી ગયું છે.
આવો સરપંચ બોલો.
કીધું ભાઈ ગાડી બંધ કરજે, સરપંચને ફોન કર્યો એટલે બધા આવવું પડ્યું. શું કરે
કહું કઢાવતા કઢાવતા બુ પડી લ્યો.
બધું પડી મેલો યાર, મારા તો ઘેર યાર આ તો ડફણું આવીને પડ્યું છે યાર.
પણ હું થયું પાછો
ભાઈ?
શું જોયું પેલો નહીં બલિયાળો, હું હગાની વાત કરું છું.
હનુ? હે,
હગાની ઘરમાં સોફામાં પડી રહ્યો છે, બે દાડોથી ખહતો નહીં, ખાય છે પીવે છે કે હું ઘેર જ ના જઉં, લઈ આલો તો યાર મને કોક કરીને તમે લઈ જવાનું કરો યાર.
ઓહો ઓ ઓ અલ્યા ને રહ્યો ઘરમાં આવી ગયો છે.
આમાં વાય
બોલાવો.
અરે નંજી,
ટલ્લુ આલ્યું છે તે
પણ યાર હું કરી આલું છું, પણ યાર બેહી રહેવાય ઘર મારા આવીને.
એ નંજી,
વાત સાચી છે. ના બેહરવાની
ડોશી યાર મારે ગમે તે પણ જવાન ડોશી છે યાર, હજી તો
હવે એ વાત આય ન
લે
આમ પારકો આદમી ના મેલાય યાર.
અમે નહીં આ ઘરમાં
કોમ પર
હું ઘેર નહીં નહીં
આવીને બેસી જવાય એટલે તને શરમ આવે છે? તને
તું આવી લેવા બેઠો છે લ્યા.
બાયડી બાયડી કરીને સરપંચના ઘરમાં બેસી જવાય એટલે તને શરમ આપી તો ભોપારા
ત્રણ મોટા તો
ઓ ભાઈ, કોક અધિકારો આવે, આ તો સરપંચ સરપંચ ના ઘેર ગાટા તો હવાર પર તો ગમે તે કોક આવે મોટો અધિકાર, એ આબરૂ ઇજ્જતી પડી ના હોય લ્યા.
તને.
પણ જો ગોડા કાકા એ
હે
અરે તારું બૈરું જો તેલ લેવા હેડ હેડો ઘેર
ઓ ભાઈ,
નહીં જવાનું
મેરે નહીં હું જવાનો.
તું હેડ એ તો બધું થઈ જાય.
હેડ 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 કેમ
ના.
સરપંચ પહેવા ના દેતા બરોબર, એ તો અમે કહીએ છીએ એને ગમે ત્યારે પણ તો સરપંચ લાવીએ છીએ.
તાણી યાર
હા તાણે એવો તો ઘરમાં પૈસા જવાય.
લાઈ યાર છે ને, મને બીક ના હોય યાર એના. ઓઢો પડી રહ્યો છે ને ડોશી જવન છે યાર, અને હાડા થઈ જાય તો બધા ભારત યાર હું વાત કરો તો મોટું બતાવે લાયક ના રે.
વાત સાચી છે, અત્યારે જેના મોટા કોઈ જક્કી નહીં.
તાન અત્યારે જબો તો ખરાબ છે ભાઈ, અને થાય કોઈને દુનિયા વાતો કરે યાર.
કયો હા વાતો કરે ને સરપંચ કરે.
હારું હારું કર્યું તમે યાર, આવું ટેકો કરતા રહો યાર.
હારેડો હો કા નહીં આપવા દઈએ હો.
હા અને હું મરો કોણ?
ભાઈ મને બહાર કાઢો, હું તો મને હાથ જોડું, આ રીતે મને બદ બદ મત રાખો.
કદી નહીં કાઢું બહાર તો. તાને ને ગમે જેટલી બૂમો પાડવી હોય ને એટલી પારો. અરે આ હેતરમાં ઘર છે ને હોય કોઈ આવતું એ નહીં કે કોઈ હોભળશે નહીં કે કોઈ તમને બતાવશે નહીં. તાને
પણ મેં એવું એવો ગુનો કર્યો તે મને આવી રીતના બોધી રાખી અંદર બંધ.
તમારા ડોહાએ ગુનો નહીં કર્યો ઓય બાયરી નહીં લાવી આલી મને. જ્યાં નહીં
તેમાં દોહાએ ગુનો દોહાન પકડી રાખો કે મને બોલે પકડી રાખી આટલા દાડાથી?
તમને એટલા માટે પકડ્યો છે કે ગમે તે પેલી કહેવત નહીં કે સીધી ઓગળી જી ના નીકળે તો વોકી કરવી પડે, એટલે આ ઓગળી મી વોકી કરી છે. તમને સોળાબો હશે તો મને બાયરી લઈ આલશી. બોલ ચલ, બોલતો નહીં એમ બોલ્યા આગળ હુઈ જો. રોવું હોય તો રોવાનું, બૂમો પાડવી હોય તો પાડો, કોઈ ભાઈ હોય તો આવવાનું એને એક જવાનું એ નહીં. તાને
બચાવો કોઈ.
કાળું કૂતરું એ ના આવવાનું હોય કે મોશ ના આવવાનું બસાવા તમોન.
આ ના ચાલે યાર, તમે ગમે તે કરો યાર. આ મને તો આ શું કામ કર્યું આવું હોય યાર? તમે કયો
પણ એમ નહીં, એને આણાને બુદ્ધિ જ નહીં, મારું એમ કેવું છે કે આ બધું શું કરવાના આવે છે એમ કેવું છે.
અલ્યા પણ એને આગળ પાસે કોઈ નહીં, એ રહ્યો બધું કરે એવો છે કયો.
અલ્યા કોઈ ના હોય પણ આ રીતના ના હોય એમ કેવું. સરપંચ ના ઘેર આ રીતના કરવાનું, હજી કોઈક બીજા ના હોય તો બરોબર છે એમ કેવું છે.
વાત સાચી છે પણ આમ કરે હું કયો.
તણ
ચોખ્ખું કઈ કર્યું છે, ચોખ્ખું કે છે કે તમારાથી જે થતું હોય ને એ કરી લ્યો, કે જે દાડા બાયડી આવશે ને જે દાડા લઈ એ દાડા કે તમારા ડોશીને હું બતાવી ને કે કદી નહીં બતાવું.
શું કહે? અલ્યા પણ એ તો પણ લાઈ આલ શું રે, પણ શાંતિ રાખજો, પણ તમારે ના કેવું પડે દાબીને એમ કેવું છે.
અરે ફોલાબો પર ગયા તમારે.
એટલે તમને બોલાવે છે, મારાથી તો માનતો જ નહીં. તમે કોઈ કયો બે શબ્દો તો બેઠો છે.
હમ
ઓહો છો બાયણું બંધ કરી બેઠો તા.
જોઈએ
આમાં એ કે એ તો શું છે ને, તો શોપ બીજો મિલ આવ્યો છે.
કશું કોને આપણે શાંતિજી.
એ તો ફોલાઈ ફોલાઈ પૂછીએ ડોશીને, પૂછીને ડોશીને કાઢવાનું કરીએ બહાર.
હા અને ગમે તે મેલી ગોણીએ પણ લાઈ આલી મેલો ખ્યાલ.
હે હાવ
હં તાણ પછી
હેડો,
લઈ આલો કે ના લઈ આલો પણ કોક કરો એનું.
હા
હા
હા હા, અમે મજા આવશે. અમે જમ મૂકે ની સરપંચ કરશે તાને. તો મને શું ખબર છે હજી ગમે તે પણ ભાઈને ગમે તે કોમ કઢાવવું હોય તો કોકને હાથ ઉપર લેવું પડે. તારું સરપંચ પગ દુખાય એમ
પણ તો બોલે જ નહીં.
એમ નહીં, ત્યાં બધું શું ધાર્યું છે લ્યા?
બેહો લે ભાઈ બેહો.
હે હું ધાર્યું તો તને શરમ આપવી જોઈએ પેલા તો ઉપારા, તને શરમ આપવી જોઈએ કે સરપંચના ઘરમાં આ રીતે હાથ નખાઈ લ્યા. હા તારા શેરડી આગળ પાછળ કોઈ નહીં એટલે જમીને કોઈ નહીં.
એટલે આમ તારા જેલમાં જવું છે? હા
જેલમાં જવું હોય તો જેલમાં જતો રહો ને મહી નાખો જ મહી નાખો.
હે
લ્યો આ બેઠો
લ્યો, કોઈ બીક જ નહીં લેવા તો
એટલે નહીં તારા કરવું છે હું એ વાત કરજે પેલા.
બહુ લાંબી છે એમ.
એટલે બહુ આ રીતે બહુ આવતી સમજાવું તીજે.
તને સરપંચ નું 12 મહિના થઈ ગયા ભૂખો ખાલી
એટલે ખળીને કોઈ બાયડી ના આવે.
ના તને પ્રેમથી માગી છે. 12 મહિના સુધી હાથ જોડ્યા તો સરપંચ આગળ કદી લઈ આલી?
પણ હોગું છે લ્યા, હોગું છે
અને તારો ભાગ કેસ કરશે ને તો ભરાઈ દે એમ હમુદો મરી ગયા એમ કરશું હવું.
ખબર હે.
તાણે.
એ તો પડી જ નહીં.
તાણ પાસે કેસ કરશે ને હમુદો મરી ગઈ
ના ના,
ઘેર બેહી રહ્યો, જેલમાં બેહી રહ્યો.
લ્યો લ્યો,
જેલમાં બેહી રહ્યો છે.
બસ
ડોશી બતાય છો સાહેબ, બતાય
ફરક જ નહીં પડતો.
કોણ
ડોશી બતાય કીધું ના તને?
એમને નહીં બતાવું.
શેમ એમને ના જેમ બતાવું લે, એમને ના જેમ બતાવું.
બાયરીનું કરો ગોડા કાકા જો કે મરી તો ચિઠ્ઠી લખીને બધાનો નામ લખીને ફટ નહીં.
અરે લાયલ છે, પણ લાયલ છે, શું ના પાડી છે?
હું તો હો રાખજો સરપંચ નું નામ પેલું લખો.
તારા એકલા વર્ષથી થોડું હું જીત્યો છું લે.
તાણ પછી
તારા એકલા એકલા મત, તારા એકલા મત આલી હું જીતી ગયો છું.
તે દાડે હું કા કે ઉપર
અરે તું કેમ થાય, તું કેમ થાય એમ કેવું છે?
પણ તારામાં જરા શોભણી છે તે બાયડી આવે લ્યા. કાળો ભટો છે, કાળો ભટો કે
ના
હોભળો ભાઈ, અમે હોભળો, મારા સરપંચમાં રહવું નહીં.
તાણે.
હું અત્યારે રાજીનામું આલું છું, બરાબર?
હે હે
ના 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 ના, જેના સિક્કા જે લઈ જાવ લઈ જાઓ, બરાબર?
હે
આજથી હું સરપંચમાં નહીં. અને એક નક્કી કરો, જે મને બાયરી લાવે ને લઈ આલે ને એ રહ્યો સરપંચ, બરાબર?
સરપંચ રાજીનામું
એ આપણે લઈએ લેડો, આપણે સરપંચ બની જઈએ.
તો જે લઈ આલે
હો
તે તો લઈ આલો, કાલ બાઈ લઈ આલો, કાલ સરપંચ બની જાઓ, બરાબર ભાઈ?
લે
અમે
એટલે એમ નહીં, તમારે સરપંચ નહીં જ રહું.
કાલે
ના માન નહીં રહું સરપંચમાં. આ ધ્વજા મારા લેવા જ નહીં યાર.
કશો વાંધો નહીં, બરોબર? તમે રાજી ખુશી મને આલ દો, હું લઈ આલું. હું કેવું?
નક્કી તાને તો બાઈ લઈ આલો પછી સરપંચ નક્કી થાય. જે પણ આ લઈ આલો, તમે લઈ આલો, સોવલો લઈ આલો, પેલો સોમલો લઈ આલો, ગમે તે ના લઈ આલો,
જે લાયલ એ
હા તો
એ સરપંચ.
સરપંચ થાય.
અમે ભાઈ લે.
પણ પેલા
પેલા નક્કી કરો સરપંચ કોણ બને છે.
અલે પણ બાઈ લઈ આલે એ સરપંચ બને.
અરે હાલ કીધું તો ખરા, અરે હાલ કીધું તો ખરા, ના કીધું?
અમે હું સરપંચ નહીં બાઈ, મારે ડોશી આલ દે ભાઈ, તાઈ બધા મારા સરપંચ નહીં લે ડોશી.
હા તે બાયરી લાવી આલે સરપંચ. હેડો
પૈસા શીખાલો તો હું તો ભાલ લઈ આલ લ્યો.
તું એક કામ કર, મારી વાત પેલા ઉપર
તમે વપરો,
હે
તું ઓન ડોશી આલી જે, બરોબર?
હા
અને અમે તારા બાયડી લાવવી હોય તો જે સરપંચ થહ ને એ લાવીએ છે, સરપંચ કોઈ નહીં થાય.
તમે લઈ આલશો બાયરી?
હું લઈ આલ લે, મારી જવાબદારી.
તમે તમારું કપાલ લાવી આલો.
શમ
તમાર ડોશી તમે વઢાસો ને મને શોથી લાવી આલો?
આ મારો ઓછો ધોકી લે ઠેલો છે
તાને તમે તો સાલો જ ના ગોડા કાકા.
તાને.
તમે બનો
હા હું બનું અને હું તને લાવી આલ ભાઈ, પણ ઓન ડોશી તું આલી જે.
ચોગન ખો મારી લઈ આલશો.
હા તમારી ભાઈ, તારી માં સોરી, તારી શોખન ભાઈ, બાયડી હું તને લાવી આલ.
બધા કાકા તમે સાક્ષીમાં
સાક્ષી કોણ ડોશી આવો ડોશી. અરે આ ચિંતા કરે નહીં,
હા તય રોહન એ તો શું આય છે લેવા આય છે, તય કોઈ ચિંતા કરો કયો તાણ ના બાર લાય
બાર લાઈ લે, હાથ પકડે દે, બાર લાય, પકડ્યા વગર બાર લાય, પૂછવું પડશે.
ડોહા જોજે જેટલા મારે મારે.
જોજે. અરે લોડ જોજે, અમે સુંટલા ભર્યા, સુંટલા ભર્યા તું, સુંટલા ભર્યા, સુંટલા ભર્યા તું.
અડે જ નહીં એમ તો કોઈ ભૂખો ખાલી હાથ અડાડે તો
તાણ હું
નહીં
રોય નહીં, રોય નહીં, બસ. હેડ ઘેર, ઘેર હેડ, તું ઘેર હેડ.
તું બંધ થઈ જજે.
હું આવું છે, ઘેર હેડ. આમાં મારા ગામમાં સરપંચ નહીં રહું કે મારા ગામથી કોઈ લેવા દેવા નહીં. તમારે જે કરવું એ કરો. અરે ગોડીઓ હોય કે ફોડીઓ હોય, મારા સરપંચ નહીં, મારા તમારાથી કોઈ લેવા દેવા નહીં.
એ અરે બાયડી બાયડી કરીને તો સરપંચ સરપંચ કાઢ્યો.
કાકા ઉભા રહો, પણ હોભરો હોભરો કે વાત વાત એ દાડે હોય નતું કીધું તમે નતા સાક્ષી કે ડોશી લાવી આલો.
હું હમણાં એટલે કીધું વાત સાચી છે, બધું બરોબર છે, પણ બધું સમજવું પડે.
તાન પછી
આવી રીતના સરપંચની ડોશી ના લાવાય આપણે, એમ કેવું છે.
તમે લઈ આવજો કે તમારી એ લઈ જોઈ.
હું લાવી આલે તને ગમે તે છે ગોડી ગેલી પણ તને લાવી આલે ભાઈ.
હા હેડો, શાના આવતો છે જોવા?
હા, આપણે થોડા દાડા સીધા ગુરુવાર જવા છે, ખાલી ગુરુવાર જવા.
હા હેડો, આ તો અમે કોઈ શાન ના લાવતા, આ તો સરપંચ હતા પણ શિખર સેવા હતા.
હા, અને જોજો તમે મારા ભાઈ આવું ના કરતા. અને અમારા કારણે હજી બીજો ભાગ આવે છે એટલે શાંતિથી બેસી ગયો આવત છે
હજી યા ગોડો કાકો સરપંચ હોય છે ને મને બૈરું સેવી રીતના લઈ આલે છે એ ખાલી જોજો
એ રીતના પછી તમે લાવજો.
હો.
હા.
હા.